આજે 5મી સપ્ટેમ્બર શિક્ષક દિન છે. સૌથી પહેલાં તો સર્વ શિક્ષકોને શિક્ષક દિનની શુભકામનાઓ પાઠવું છું. ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિવસે આજે શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવી રહ્યો છે. એમાં શિક્ષકોને સન્માનિત કરવા માટે સૌ વહીવટીતંત્રએ ખૂબ સારી એવી મહેનત કરી અને શિક્ષકોને સન્માનિત કરવામાં અમને સહભાગી કર્યા છે. એ જ રીતે સીઈટીના 15 બાળકોને પણ જ્ઞાન સાધનાના 8 અને સીઈટીના 7 એમ કરીને કુલ 15 બાળકોને પણ એવોર્ડ આપીને સન્માનિત કર્યા છે. સર્વ સન્માનિત શિક્ષકોને અને બાળકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને જિલ્લા વહીવટીતંત્ર અને શિક્ષણ વિભાગનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું આ સુંદર આયોજન બદલ. તમામ શિક્ષકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આવનારા સમયમાં શિક્ષકો ખૂબ સારું શિક્ષણ આપી ભારતના ભવિષ્યને ઉજ્જવળ બનાવે અને ભારતનું નામ રોશન કરે એવી સૌ શિક્ષકોને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. સાથે સાથે બાળકોને પણ શુભકામનાઓ પાઠવું છું.